અહીંયા આવ્યો.
બરાબર, રૂપિયા રહ્યા 9.
માથું આવતું નાથા કાકાની વહુ રૂપિયો અહીંયા આવ્યો.
નાથા કાકાની લે આ લે, આ પછી રૂપિયા રહ્યા ભાઈ
હોય. ખાટલાનો ઠાઠ રૂપિયો અહીંયા આવ્યો.
રૂપિયા રહ્યા 7. તમારા ને બીજા કોક ના કઈક આ તમે મને માજી કહેતા હતા, કીધું તમારે કોઈ ના, તમે મને કહેતા હતા, તમે મને તમે કે હાલને ચા પીવા.
એ ના કહેવાય, રવા દઉં ને. પણ હવે શું કામ મારી આબરૂ લેવ છો?
પણ માજી તમે મને તમારા ઘરે ચા પીવા બોલાવીને તમે મને ના કીધું કે મારા આમ ક્યાં છે, કોણ હતું?
હે, ક્યાં ગયા રોયો?
હા?
આ બેઠો.
આ મોબાઈલ વાળો? અરે તારી જાય, એટલે તમારે એની એની વાત છૂટી હે.
હવે એ રૂપિયો અહીંયા આવ્યો તો
સો આવે છે માજી.
હવે એટલે ઘરમાં કઈ હતી ઘોર રૂપિયો અહીંયા લાગ્યો.
એટલે ગો કાઢવાનો રૂપિયો દેવો પડે માજી.
હોય.
બરાબર, કેટલા રહ્યા? 4
5.
5 રહ્યા માજી.
જો.
અને તમે ઓલા કે આ મારા બીપીએલ નું કાર્ડ કરાવો તો તમે રૂપિયા સીમા આપ્યો તો?
હા હા, બીપીએલ નું.
હા, ઓલા લાંચમાં ના આપ્યો માજી.
હા હા, વાત માં રૂપિયો અહીંયા આપ્યો.
તો પછી હવે 4 વધ્યા માજી. હા, તો તમે એવું કઈ કહેતા હતા ને?
હા હા, જો ઉતારે તો વા રૂપિયો આપ્યો નહીં.
તો પછી હા, 3 વધ્યા માજી.
મને ગઈ ગઈ પણ સરીથી 5 રૂપિયો અહીંયા આપ્યો.
હા, 2 વધ્યા માજી.
એટલે આ બોલાવી રૂપિયો અહીંયા આપ્યો.
હા હા, તમે અંબેબાની જય બોલાવી હતી ને?
હા હા,
હા, બરાબર. એક વધ્યો માજી હવે.
હવે એ
હે તમે હા, કોણ લવે મારો બનો સારો.
એટલે લીધી હતી બે એક રૂપિયો અહીંયા આપ્યો. એ પાપી પીતો એ આલો ખાવાનું છે.
ચોરે બેઠા ચાર જણા બજારે બેઠા બહુ, ચોરે બેઠા ચાર જણા બજારે બેઠા બહુ. લમક જમકની લાજ પકની વહુ મારા એવો યારો ઘર.
હું જતો તો બજારમાં મન સામો મળ્યો. હું જતો તો બજારમાં મન સામો મળ્યો સાપ. હું તો તને ઘરમાં પૂરા મહિલા બાપ રાણ ગેલી કોયલાની તારે દેવ છે.
બે પૈસાનું ગોપી ચંદન ફૂટેલું કરીએ, બે પૈસાનું ગોપી ચંદન ફૂટેલું કરીએ. રામજી આપે રંડા કો તો, રામજી આપે રંડા કો તો સગળા તીરથ કરીએ. મારા એરો યાર કરવાની ટેવ છે.
ડોશીના ઘુમાડાની ઉપર વાળી માટી, એક બુમા ડાટી ઉપર વાલી માટી કઈ દારે કાઢીને તારે કે થઈ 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 પાદી રાન ગેલી બોલાને તારે ટેવ છે.
ઉવા ધૂણા પગે લાગ્યા લે.
આમ રે ને કોકનું પડાવવા માંગો હો.
તારું ઘરના વાડો, હું તો તારું ઘરના વાડો, તું છે જુનકનો બાવો, મારા રોયા ઓલાની તારે ટેવ છે.
ઓય ટાઢું લાગે હું કાંઈ પછી તૈડે ઈલું કરું મને ટાઢું લાગે હું કાંઈ પછી તૈડે. જો ડબલા વગર આમ ઠંડા જવા જઈ.
ચાલો ગુરુદેવ, આજે ઘણો સમય થયો છે, તો આજે 18 દિવસના યુદ્ધનો પ્રારંભ કરીએ.
બરાબર છે, ચાલો ત્યારે યુદ્ધનો આરંભ કરીએ.
બચાવો, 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 બચાવો! અરે ગુરુદેવ,
બોલો.
અરે હું એક પાતાળના અવશેથી બ્રાહ્મણ આવું છું. પાતાળની અંદર તાડુકી નામનો દૈત્ય અમોને યજ્ઞ હોમ હવન કરવા દેતો નથી, તો માટે ગો બ્રાહ્મણ પતિ પણ જેને કહેવામાં આવે કે પાંડવોમાં ધર્મ રાજા ધુરંધર, તેના જે વડીલ બંધુ અર્જુન, અરે તેના સાથે શ્રી કૃષ્ણ પરમાત્મા જો બંને આવે અને તાડુકી નામને દૈત્યને હણે તો અમારો બચાવ થઈ જાય, માટે હું આવ્યો છું.
બરાબર છે અર્જુન, તો ક્ષત્રિય કુમાર કહેવા માટે બ્રાહ્મણની રક્ષા કરી તમારો ધર્મ છે, માટે તું અત્યારે હાલ પાતાળે જા.
બરાબર છે ગુરુદેવ, પરંતુ મને વચન આપો, જ્યાં સુધી હું પાતાળ કેતુનો વધ કરીને પાતાળમાંથી પાછો ન આવું ત્યાં સુધી આ 18 દિવસનો યુદ્ધનો પ્રારંભ આપ નહીં કરી શકો.
કૃષ્ણ પરમાત્મા બરાબર છે અર્જુન, જા, તારા ગુરુનું વચન છે, જ્યાં સુધી તું પાતાળ કેતરો વધ કરીને પાછો નહીં આવે તો યુદ્ધનો આરંભ નહીં કરી.
જીવનમાં રાજતાનો ભરતે છે, જીવનમાં રાજતાનો ભરતે છે.
દુખી તો પ્રધાનજી, આપણું આ 84,000 રજવાડાઓના હસ્તિનાપુરનું રાજ્ય કેમ ચાલી રહ્યું છે?
જય મહારાજા. હસ્તિનાપુર રાજ્ય બરાબર છે.
હા, પાણિયા લોકો નાણાં કઈ રીતે ધર્યા છે?
નાણિયા લોકો નાણા બરાબર.
વિદ્યા શાળાઓની અંદર વિદ્યાર્થીઓને અભ્યાસ કેમ અપાય છે?
વિદ્યા શાળામાં વિદ્યાર્થીઓને વિદ્યા બરાબર અપાય છે.
પરાજય અમારો ને પાંડવોનો નહીં, તેનું કારણ પાંડવોમાં ધનુષ્યધારી એક અર્જુન, જ્યારે મારા સૈન્યમાં દ્રોણ, ભીષ્મ, કર્ણ જેવા અનેક મહાન સમર્થ યોદ્ધાઓ હોવા છતાં યુદ્ધમાં પરાજય અમારો ને પાંડવોનો નહીં, તેનું કારણ હું સમજજો અરે ગણું છું જેને મારા એ છે પાંડવોના પ્યારા, વતનમાં છે દુશ્મનો આજ મનથી હિત ચાહનારા, નહીં તો દ્રોણની આગળ પાંડવો કોણ બિચારા? જો ઈચ્છા આચાર્ય તો જગમાં બતાવે ના તારા.
તારા બતાવે, તારા બતાવે, વાત સાચી છે, પરંતુ પાંડવોને જીતવા હજુ એક યુક્તિ બાકી છે.
અરે આવ, તું કોણ છે? પાંડવોના નાશની યુક્તિ છે જે હોય તો સત્વર કઈ સંભળાવ.
હું પાંડવોના, અરે મહારાજ, હું પાંડવોનો અહિત અને આપણું હિત ચાહનાર છું, કારણ કે અત્યારે મારા સાંભળા પ્રમાણે શ્રી કૃષ્ણ અને અર્જુન બંને પાતાળમાં ગયા છે, તો સપ્તકોઠાનું યુદ્ધ રચો, તેમાં ચારે પાંડવો મારેલા છે અને શ્રી કૃષ્ણ અને અર્જુનના હાલ પણ એવા થશે.
વાહ, યુક્તિ ઘણી સરસ છે, પણ તું એ તો કહે કે મારા સૈન્યમાં એવો કોણ છે કે સપ્તકોઠા યુદ્ધ રચીશ જાણે?
ગુરુ દ્રોણ, બીજો કોણ?
એમ છે તો હમણે તેને બોલાવો અને સપ્તકોઠા રચવાની આજ્ઞા આપો.
અરે મહારાજ, એ બુદ્ધિઓ એમ સીધી રીતે સમજે તેમ નથી.
અરે
એને માર્મિક શબ્દ પ્રહારથી ઉચકવશો તો ક્રોધાયમાન થઈ અને સપ્તકોઠાનું યુદ્ધ રચશે.
શાબાશ, આ માર્ગ મને ઘણો ઉત્તમ બતાવ્યો, પણ તું છે કોણ એ તો કહે.
મહારાજ, હું એક ગરીબ બ્રાહ્મણ છું અને સામેથી ગુરુ દ્રોણ આવતા હોય એમ જણાય છે, માટે હું જાઉં છું.
કેમ દુર્યોધન, ક્યાં વિચાર વમળોમાં મનને વ્યાકુળ બનાવી રહ્યો છે?
ગુરુદેવ, જય પુરુષનો પક્ષ નિર્ભર, જેના ઘરમાં ફાટફોટ એ પુરુષનું મન વ્યાકુળ જ રહે, એમાં નવાઈ છે.
એટલે શું આપણામાંથી કોઈ પાંડવોના પક્ષપાતી નીવડ્યું છે?
એક નહીં પણ અનેક.
એક તો નામનો.
અરે નામ કોના દહુ કોના નહીં, મનના દુઃખો મનમાં સહન કરો, આજકાલ મારું કોઈ નથી. જોઈ લીધું મેં કે લોકોની માન્યતામાં મને સત્ય સમજાય છે. કહે છે કહેવતમાં કઈ ઘર ફૂટે ઘર જાય છે.
બસ તારા અત્યારના શબ્દોમાં શું હૃદય પર ધ્યાન રાખ. સ્વામી ભક્ત સેવકો પર મિથ્યા આરોપ મુકાય છે. શું અમે બધા પાંડવોના પક્ષપાતી છીએ?
જો એમ ન હોય તો પાંડવોના સાથી કૃષ્ણ એક છે. જ્યારે મારા સૈન્યમાં તમારા સમા અનેક મહાન સામ્રાજ્યો દાવો હોવા છતાં આજની મારી આ નૌકા ઘોર મહાસાગરમાં ગોથા ખાય છે. નોતી શક્તિ તમારામાં તો મને કેમ ના અટકાવ્યો? ચડાવી યુદ્ધના પંથે નકામો સિદ્ધ ભટકાવ્યો. અરે સર્વ છે તમને નકામા શસ્ત્રો લજાવો છો, ડૂબી મરો છું જગતમાં મોં બતાવો.
આ શબ્દો કોની સામે બોલાવે છે તેનું તને ભાન છે?
પણ ભૂલી ગયો છું ભાન હું વેરી કેરી ધૂનમાં, શમશેર રંગાઈના હજે પાંડવોના ખૂનમાં. નહોતી ખબર કે પાંડવોથી પડશું હલકા અમે, નહોતી ખબર કે દગાબાજ નીવડશો તમે.
એટલે શું અમે બધા દગાબાજ નીવડ્યા છીએ?
એક વાર નહીં પણ હજાર વાર જો દગાબાજ નીવડ્યા ના હોત તો ન હોત આજે આ પાંડવો અવની પટમાં જીવતા, ન હોત આજે આ પાંડવો દુર્યોધન સામે થતા, ન હોત આજે આ પાંડવો તમારા હૃદય રહેમ પર રાખતા, તો એ પાંડવો ક્યાં ના થયા દૂર ફાકતા.
આ પાંડવોને દુર્ભાગતા કરવાની ઈચ્છા ધરાવનાર વિચારી રાજા વિચારજે કે કીર્તનનો અવતાર શ્રી કૃષ્ણ જેનો રખેવાળ છે. હવે કોણ તને હણી શકે જેની સહાય જય ગોપાલ છે?
રાઈટ છે આચાર્ય તો જગપાર પોતે થરથરે, દ્રોણના ટંકારથી દિક્પાર સૌ ડરતા ફરે. મારવા ઈચ્છો આપ તો પાંડવો નિશ્ચિત મરે, હણવા ઉપાડો હાથ તો એ કૃષ્ણ બિચારો શું કરે? પણ નહીં, પાંડવો જડ્યા છે તમારા અંતરે, અપીર્ય થઈ ચુક્યો હું તમોને.
અરે છત્રપતિ દુર્યોધનની આંખમાં આંસુ.
અરે લડીશ નહીં, લડીશ નહીં દુર્યોધન, જો તને શંકા હોય કે અમે બધા પાંડવોના પક્ષપાતી છીએ તો અત્યારે અમારું સપ્ત કોઠા ઉતરો છું. અત્યારે અર્જુન પાતાળે ફરવો છે, તેની સાથે કૃષ્ણ પણ ગયેલ છે. માટે એ બંને સિવાય પાંડવ સેનામાં સપ્ત કોઠા યુદ્ધ કોઈ જાણતું નથી, એટલે આપણી મનોકામના સિદ્ધ થશે. સપ્ત કોઠા યુદ્ધમાં ચારે પાંડવો મારા જશે. પાતાળમાંથી યોગલ પાછા જયારે આવશે તો પાંડવોમાંથી એક વીર જીવતો નહીં જશે. પછી કૃષ્ણ અને અર્જુન કેના હાલ પણ એવા થશે.
લે કણ તાળી છે.
લે હવે હું સપ્ત કોઠા યુદ્ધ રચના જાઉં છું. પાંડવોની સેનામાં યુદ્ધનું ખ્યાલ મોકલી દે.
એ ભોળા ભાન અને ભોળા ભાનનો ઉશ્કેર છે, પણ માટે હાલના હાલ સપ્તકોઠા યુદ્ધ રચશે. માટે હું તને જે કેન લખું છું તે હાલને હાલ પાંડવોની છાવણીમાં જઈને સંભળાવી દઈશ. તમે સુણો પાંડવ કે રતન તૈયાર કર સૈન્ય તારું રે, યુદ્ધ રચ્યું છે કોઠા મોજા, તૈયાર કર સૈન્ય તારું. યુદ્ધ રચાયું છે કોઠા સાત, તૈયાર કર સૈન્ય તારું રે. તમે સુણજો ચારે તૈયાર કર તારું. તમને કહું છું સત્ય વચન, તૈયાર કર સૈન્ય તારું રે. નહીં આવો તો બ્રહ્મહત્યાનું પાપ, તૈયાર કર સૈન્ય તારું. હે કણા, હાલ ને હાલ.
આ બરાબર છે છત્રપતિ, અત્યારે હાલ હું પાંડવોની છાવણીમાં જઈ અને યુદ્ધનું કેણ મૂકું.
અરે વપરાન મમ પ્યારા, સંગ્રામ કોઠા યુદ્ધ કરાવો. અરે ક્ષત્રિય તણું ભલે કહેવાય જીવ જાય, પણ પગ પાછો ન કરવો.
બોલો અંબે. અરે છત્રપતિ દુર્યોધન તરફથી યુદ્ધનું કેણ મોકલ્યું છે, માટે તમે પાંડવો સાંભળો. તમે સુણો પાંડવ કે રતન તૈયાર સૈન્ય તારું રે, યુદ્ધ રચ્યું છે કોઠા સાત, તૈયાર કર સૈન્ય તારું રે. તમે સુણજો ચારે ભ્રાત, તૈયાર કર સૈન્ય તારું રે. કહું છું રે હું સત્ય વચન, તૈયાર કર સૈન્ય તારું રે. તમે સુણજો ચારે ભ્રાત, તૈયાર કર સૈન્ય તારું રે. ન આવો તો બ્રહ્મહત્યાનું પાપ, તૈયાર કર સૈન્ય તારું રે.